નમસ્કાર મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ. હું આપનો દોસ્ત, હાસ્ય કલાકાર અને લોક સાહિત્યકાર ગુણવંત ચુડાસમા.
અને હું પ્રાંજલ ચુડાસમા.
શ્રાવણ માસ ચાલી રહ્યો છે એટલે તો હમણાં તહેવારોની સળંગ લાઈન શરૂ થઈ છે અને એક મોટો તહેવાર એટલે આપણા યાદવેન્દ્ર સરકારનો જન્મદિવસ એટલે જન્માષ્ટમી આવી રહી છે. એટલે મને થોડી કૃષ્ણ પરમાત્મા સાથે જોડાયેલી કવિતાઓ રજૂ કરવાનો અવસર મળ્યો. એટલે મને એક સરસ મજાની મુકેશ જોશીની કવિતાની એક લાઈન યાદ આવી કે કંઈક ચોમાસા અને વરસાદ રાધા, એક રાતે કૃષ્ણમાંથી બાદ રાધા, અને એટલે તો જિંદગીભર શંખ ફૂક્યો, વાસળી ફૂકે તો યાદ આવે રાધા, વાસળી ફૂકે તો યાદ આવે રાધા. કૃષ્ણ પરમાત્માએ ગોકુળ છોડ્યા પછી ક્યારેય વાસળી વગાડી જ નથી. એટલે વાસળી ન વગાડવાનું કારણ રાધાજીની યાદ આવતી હોય. એટલે આપણા સૌરાષ્ટ્ર ગુજરાતના એક સમર્થ કવિ ઈસુભાઈ ગઢવીએ દ્વારકાધીશના મંદિરમાં જઈ અને કૃષ્ણ પરમાત્માને કવિતા રૂપે પ્રશ્ન કર્યો કે આ રાધા શું હતી, રાધા તારી કોણ હતી, રાધા તારા હકપણમાં હું થતી હતી? અને કવિની કલમ ઉપડી કે દ્વારિકામાં કોઈ તને પૂછશે કે કાન ઓલી ગોકુળમાં કોણ હતી રાધા, શું જવાબ દઈશ માતા? હે કાના, ગોકુળમાં તારી આયરે રાધા રાસ રમતી હતી, તારા હગામાં શું થાય છે? અને કવિની કલમ આગળ હાલે કે તારું તે નામ તને યાદ નહોતું, તેથી રાધાનું નામ હતું હોઠે, ઠકરાણા પટરાણા કેટલા હતા એ તોય રાધા રમતી હતી હાથ કોઠે, રાધા વીણ વાસળીના વેણ નહીં વાગે, સિદ્ધને સોગંદ એવા ખાધા.
વાહ, એ બાત.
શું જવાબ દઈશ માતા? કે રાધાના પગલામાં વાવ્યું વનરાવન ફાગણ બનીને એમાં મહેક્યો, રાધાના એકેકા શ્વાસ તને ટોડલે અને અષાઢી મોર બની ગહેક્યો. આજ આઘેરા થઈ ગયા રાધાને વાસળી, એવા તો શું પૈડા વાંધા, શું જવાબ દઈશ માતા? અને ત્રીજો લીટીમાં જે પ્રશ્ન કરે, ઘડીકમાં ગોકુળ ને ઘડીકમાં વનરાવન, ઘડીકમાં મથુરાના મેલ. કીધું છે ને આપણામાં ઘરી તારા છે હજાર નામ, કયા નામે લખવી કંકોત્રી.
હા, કયા નામે લખવી?
એમ તારું ઠેકાણું શું? કે ઘડીકમાં ગોકુળ ને ઘડીકમાં વનરાવન, ઘડીકમાં મથુરાના મેલ, ઘડીકમાં રાધા ને ઘડીકમાં ગોપીઓ, ઘડીકમાં ઓલી કુબજા ને ગેલ. હેત પ્રીત ન હોય રાજ ખટપટના ખેલ કાન, સ્નેહમાં ન હોય આવા વાંધા, શું જવાબ દઈશ માતા? હવે તારે જવાબ દેવો પડશે. અને ત્રણ લીટીમાં પ્રશ્ન કૃષ્ણ પરમાત્માને કર્યા પછી કૃષ્ણ પરમાત્મા જવાબ આપે ઈ સાંભળવા જેવો કે ગોકુળ વનરાવન ને મથુરા ને દ્વારકા એ તો પૈંડ ઉપર પહેરવાના વાઘા.
વાહ વાહ.
રાજીપો હોય તો અંગ ઉપર ઓઢીએ, નહીતર એને રાખીએ આઘા. આ સઘળો સંસાર મારો સોળે શણગાર છે. આ સઘળો શણગાર મારો સોળે શણગાર છે, પણ અંતરનો આતમ એક રાધા. હવે તમે પૂછતા નહીં કે કોણ હતી આ રાધા.
વાહ વાહ વાહ. તો હવે મને તો કૃષ્ણ દવેની કવિતા કહેવાનું મન થાય કે ગોકુળના કૃષ્ણને તો વાસળીના સૂર વળી યમુનાના પૂર અને ઉપરથી ગોપીને રાધા.
હા, વાહ,
અહીંયા મારે તો જીવવાનાય વાંધા.
ક્યા બાત, ક્યા બાત.
કે આંખોની પથરાળી ધરતીમાં વૃંદાવન ગોવર્ધન ગોકુળ ક્યાં વાવીએ?
હા હા,
આ ભાંભરડા દેતી ભૂખી ઈચ્છાઓના ધણના ધણ ક્યાં જઈ ચરાવીએ?
ક્યા બાત, ક્યા બાત.
આંખે વલોવાતા એક એક દાડાને માગી માગીને મેં ખાધા. અહીંયા મારે તો જીવવાનાય વાંધા.
અહીંયા અમારે તો જીવવાના વાંધા. વાહ વાહ.
પૂરેલા ચીર એમાં માયરો શું મીર, એનું કારણ એ રાજાની રાણી.
હા
નજરેના કેમ ચડી આછેરા જીવતરની, માંડેલી આમ ખેંચતાણી.
હા,
ખેંચાતા ખેંચાતા ટાંકા તૂટે ને વળી દોરા ખૂટે ને તોય કરવાના રોજ રોજ હાંધા.
ક્યા બાત.
અહીંયા મારે તો જીવવાનાય વાંધા. અહીંયા મારે તો જીવવાનાય વાંધા.
હકીકતે વાત પ્રેમની જ આયેલી છે. તો કૃષ્ણ પરમાત્માની વાંસળી ઉપર આખું જગત ડોલતું હતું. કૃષ્ણનો સૂર જ્યારે લાગી જાય એટલે માણસ તો સ્થિર થતા, પણ જળ અને થળ એ સ્થિર થઈ જાય.
100%.
એટલું જ નહીં, પણ ગાયું અને જેટલા આજુબાજુના ઢોર હોય ને એ સ્થિર થઈ જતા. ઈ કૃષ્ણ પરમાત્માના વાંસળીના સૂર હતા. કદાચ વિશ્વ આખાનું સંગીત કૃષ્ણની વાંસળીમાં હશે. એટલે પ્રવીણ મધુડા આપણા ચારણ કવિ, એને એક કૃષ્ણ પરમાત્માની બંસરી કેવી છે, શું છે, એના સૂર કેવા છે, એના ઉપરની એક કવિતા લખી કે બંસરીના સૂર અહીં હજુ ક્યાંક બોલે તો ત્રણ લોક તાલ દઈ ડોલે.
વાહ વાહ.
પછી જળાધર જેવાઈ જાગે સમાધિથી આખડિયું ફટ દઈ ખોલે. બંસરીના સૂર અહીં હજુ ક્યાંક બોલે તો ત્રણ લોક તાલ દઈ ડોલે. કે સપ્તસૂર એકસાથ વાગે જ્યાં વાંસળીમાં જગતના જીવ ત્યાં તો જાગે. ખીલી જાય પુષ્પોને વનરાયું ખૂબ ખૂબ બહેકી ઉઠે છે જગ બાગે. ઓલી ગોકુળની છાઈશુમાં ભૈરીતી મીઠાશ એની અમૃત પણ આવે નહીં તોલે. આ બંસરીના સૂર અહીં હજુ ક્યાંક બોલે તો ત્રણ લોક તાલ દઈ ડોલે. એક ફૂંક મારે ત્યાં નદીઓમાં પૂર આવે ને માછલીઓ આવી જાય મોજે.
વાહ વાહ.
કલ્પના તો જુઓ કવિની કે જળ ને થળ બે સ્થિર થાય, પણ જળમાં રહેતા જીવો પણ સ્થિર થઈ જાય. કે એક ફૂંક મારે ત્યાં નદીઓમાં પૂર આવે, માછલીઓ આવી જાય મોજે. અને કવિઓના હૃદયમાંથી નીકળે કવિતાના ગીતડાઓ મીઠા રોજ રોજે.
જોને રોવા લાગે છે ઓલા પાણા પણ પ્રીતિઓમાં હૈયાના હાટ બધા ખોલે.
વાહ વાહ.
બંસરીના સુર અહીં હજુ ક્યાંક બોલે તો ત્રણ લોક તાલ દઈ ડોલે. સૂરચંદ્ર ખીલી જાય સોળે કળાને વારણા લીએ નીત વાલે. ભોળાની જટામાં ઓલી બાંધેલી ગંગાના ધોધ તો છૂટે છે એની ભાલે. હૃદયામાં મોજ કેરા તોરા છૂટે ને વળી હૈયામાં નીત હિચકોરે. બંસરીના સુર અહીં હજુ ક્યાંક બોલે તો ત્રણ લોક તાલ દઈ ડોલે. બંસરીનો એક સુર પોગે પાતાળમાં ત્યાં તો નાગલોક ચડતું હિલોડે. પાતાળમાં જેની અસર થાય ત્યાં નાગલોક નાચવા માંડે હો. કે બંસરીનો એક સુર પોગે પાતાળમાં ત્યાં તો નાગલોક ચડતું હિલોડે. આ પૃથ્વીની રજે રજ પ્રેમમાં પડે ને ઓલું ઇન્દ્રલોક રાધાના અંબોડે. હીરા પન્ના ને વળી માણેક મોતીડાથી ગોવાળો રમતા ગીલોલે.
વાહ વાહ.
બંસરીના સુર અહીં હજુ ક્યાંક બોલે તો ત્રણ લોક તાલ દઈ ડોલે.
તો ત્રણ લોક તાલ દઈ ડોલે.
પ્રવીણ કે હરિહર ને બ્રહ્મા પણ મોહનની બંસરીના સુર ઉપર મોહે.
વાહ.
આ ચૌદે બ્રહ્માંડ ત્રણ લોક કેરી સાહેબી શ્યામ મોર પીચમાં ઈ સોહે. જાગી જાગીને જીવ બ્રહ્મણાઓ ત્યાગીને માધવના જાય રંગ મોલે. બંસરીના સુર અહીં હજુ ક્યાંક બોલે તો ત્રણ લોક તાલ દઈ ડોલે. પછી જળાધર જેવા ઈ જાગે સમાધિથી આખડિયું ફટ દઈ ખોલે. બંસરીના સુર અહીં હજુ ક્યાંક બોલે.
તો ત્રણ લોક તાલ દઈ ડોલે. તમે બંસરીની વાત તો કરી દીધી, પણ હવે અત્યારના યુગ પ્રમાણે બધું .com ઉપર ચાલવા માંડ્યું, બરાબર ને?
હા હા, કોમ્પ્યુટર ઉપર વેબસાઇટ, કોમ્પ્યુટર, હા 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 હા,
હા, વેબસાઇટ, કોમ્પ્યુટરની બધી ભાષાઓ થઈ ગઈ. તો કૃષ્ણ દવેએ આ વેબસાઇટ અને કૃષ્ણને ભેગા કર્યા અને એક ખૂબ સુંદર કવિતાની રચના કરી કે વાસલડી.com, મોરપીછ.com, .com Vrindavan આખું, કાનજીની વેબસાઇટ એટલી વિશાળ કે ક્યાં ક્યાં નામ એમાં રાખું.
ક્યાં બાત હે. વાહ વાહ,
હવે સાંભળજો કે ધારો કે મીરાબાઈ.com રાખી તો ઓલી રાધા રીસાઈ એનું શું?
હા હા હા, ક્યાં બાત,
અને વિરહી ગોપીનું ગીત એન્ટર કરી તો ક્યાંક ફ્લોપી ભીંજાઈ.
હા,
પ્રેમની આ ડિસ્કમાં એવી એવી વાનગી કે કોને છોડું ને કોને ચાખું.
વાહ,
કાનજીની વેબસાઇટ એટલી વિશાળ છે કે ક્યાં ક્યાં નામ એમાં રાખું. ગીતાજી.com એટલું ઉકેલવામાં તો ઉકલી ગઈ પંડિતની જાત.
હા હા, ક્યાં બાત,
જાત બળી જાય છતાં ખ્યાલ ના રહે ને એ જ માણે આ પૂનમની રાત.
વાહ,
તુલસી કબીર સુર નરસૈયો થઈને તો ઉકલે છે કંઈક ઝાંખું ઝાંખું. અને કાનજીની વેબસાઇટ એટલી વિશાળ છે કે ક્યાં ક્યાં નામ એમાં રાખું.
કોના કોના નામે મારા.
એક જ ફક્ત પાસવર્ડ મોકલી શકે છે કે જેના સ્ક્રીન ઉપર નાચે છે શ્યામ.
હા, યા, વાહ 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 વાહ.
એને શું વાયરસ પૂછી શકવાના કે જેના ચીરપુરી આપે ઘનશ્યામ. ઇન્ટરનેટ ઉપર એ થનગનતો આવે ને હું કોઈ દિવસ વિન્ડો ન વાખું. કાનજીની વેબસાઇટ એટલી વિશાળ છે, ક્યાં ક્યાં નામ એમાં રાખું.
વાહ વાહ, હકીકત.
કાનજીની વેબસાઇટ એટલી વિશાળ છે, ક્યાં ક્યાં નામ
ખૂબ સારી. કોના કોના નામ એમાં નાખું. પણ હકીકતે આજે કવિતા રજૂ કરવાનો અવસર મળ્યો. જેટલા શ્રોતા છે એના જીવનમાં કૃષ્ણ પરમાત્મા આપણો દ્વારકાધીશ લીલા લહેર કરી દે એવી એક દ્વારકાધીશને પ્રાર્થના. તમે બધાએ શાંતિથી સાંભળ્યા બદલ બધાનો ખૂબ ખૂબ આભાર. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.